માણસના વર્તન કરતાં ભવિષ્યવાણી વિશે વધુ વિચાર્યું કે વૃત્તિ ધરાવતા છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ ભવિષ્યવાણી કરવાનો દાવો કરે છે ત્યારે લોકો તરત જ તેને સાંભળવા માટે ખેંચાય છે. કે હાલમાં એક આગાહી સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની રહી છે કે આ આગાહી ત્રીજા વિશ્વયુદ્ધની માનુષિક ભવિષ્યવાણી છે કે આ દાવો કરવા ઓસ્ટ્રેલિયામાં એક બિશપ દ્વારા કરવામાં આવ્યો છે કે સિડની સ્થિત બિશપ મેરી અને હ્યુમરે તાજેતરમાં એક સનસનાટીભર્યો દાવો કરવામાં ત્રીજા વિશ્વયુદ્ધને માનવ માટે ખૂબ જ ભયંકર છે. તેમાંથી લોકો યુદ્ધમાં લાખો લોકોના જીવ જશે અને જેમાંથી બચી જશે તેઓએ પોતાનો જીવ બચાવ્યો તે પણ અફસોસ છે કે બિશપે સોશિયલ મીડિયા પર આ પ્લેટફોર્મમાં આગાહી કરી છે કે તેમાંથી માનવ માટે અંધકારમય ભવિષ્યવાણી આગાહીકાર જેમાંથી આપત્તિ ભરેલી છે કે બિશપ મારમારી અને અને એક વીડિયો સંદેશમાં કહ્યું છે કે ત્રીજા વિશ્વયુદ્ધમાં સમગ્ર વિશ્વમાં ભારે તબાહી સર્જાશે. તેમાંથી આ વિશ્વની ત્રુટિ વિસ્તરની નાશ પામશે એમ જેથી તેમાં જન્મ શાપ આપેલ છે કે પૃથ્વીના રહેવાસીઓને આ ઓગળી જશે. બિશપે તે પરમાણુ હથિયારો માત્ર દેખાડવા માટે અને ઉત્પન્ન કરવામાં આવેલા માનવ ઇતિહાસના સૌથી ભયંકર સમયો જશે અને પરમાણુ હુમલાથી બચવા માટે બેફામ માર્ગદર્શિકા અને ચેતવણીનો સમય આવી જશે. જ્યારે અમેરિકાની ફેડરલ ઇમરજન્સી અને મેનેજમેન્ટ ફીમામાં એક પરમાણુ હુમલાથી બચવામાં ઉપયોગ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે કે બિશપે સંદેશ વધુ એક ગંભીર રીતે જાહેર કર્યો છે કે તેમાંથી પરમાણુ બોમ્બમાંથી હુમલાની શક્યતા વાત કરવામાં આવી રહી છે કે જે આ પહેલીવાર નથી, કેમ કે આ ભયંકર આગાહી કરવામાં આવી છે કે આ વિશે કે બાબા વાંગાની નોસ્ટ જેમાં પ્રખ્યાતમાં પ્રથમ વિશ્વયુદ્ધના તેમાંથી આવનારા વિનાશકમાં આગાહી કરવામાં ભવિષ્યવાણી વિશ્વયુદ્ધ મોટો સંઘર્ષ વિનાશકમાં પરિણામ વિશે વાત કરી. તેમાંથી લોકો રાજકારણમાંથી કરવામાં આવેલા દેખાવામાં આગાહીકાર વિશ્વ પરિસ્થિતિમાંથી વર્તમાન સમયે સમગ્ર વિસ્તારમાં વિવિધ પ્રકારની કટોકટી અને યુદ્ધના સ્થિતિમાં વધી રહેલા બિશપની આગાહી કરવામાં આવેલા આમાંથી તેમાંથી કરવામાં હથિયારો જતો ખતરનાક ઉપયોગ માનવ માટે મોટી ચિંતાનો વિષય બની ગયો છે કે આવી સ્થિતિમાં બિશપ મારમારી અને ઇમ્પ્રુસ અસલી અને અને આ ભવિષ્યને વધુ ગંભીર લાગે છે. Subscribe my.